એક થોડુંક નીચું રાખો હવે થોડુંક.
હા.
જી બાપુ.
હા, તાજેતરમાં જે આ ચેકપોસ્ટ ઊભી કરી અહીંયા શિલાલેખ પાસે, અને આજે યાત્રિકોને જે મુશ્કેલી ઊભી થાય છે, આવનારાઓનો જે ધર્મની ભાવના લઈને આવે છે ગિરનારના ક્ષેત્રની અંદર દર્શન કરવા માટે થઈને, તો આવી રીતે તો એ કોઈ પ્લાસ્ટિકનો નિકાલ ક્યાંથી થવાનો છે? પ્લાસ્ટિકનો નિકાલ કરવા માટે જે સરકારે બે હજાર બારમાં નોટિફિકેશન બહાર પાડ્યું છે એને એની અમલવારી કરી અને એને વાંચી અને કરવું જોઈએ. જેમ કે માનો કે અહીંયા અહીંયા પ્લાસ્ટિક માટેનો વિકલ્પ ઊભો નથી કરતા અને એમનો બધાને આવો લઈને પાછી લઈ લે છે અને ગિરનારમાં કે ભાઈ ગિરનારનો કચરાનો નિકાલ તો એને કરવાનો છે, એ નોટિફિકેશન મુજબ એને કરવાનો છે. એને કોઈને યાત્રાને રોકીને કાંઈ લેવાની જ વાત નથી. આપને વાત કરીએ તો અત્યારે દેવળિયા પાર્ક છે અને સ ઓલો દેવળિયા પાર્ક, બીજું હા, ત્યાં એ આજુબાજુમાં જે બધા સરકારી સ્ટોલો ઊભા છે અને એમાં બધું સરેઆમ બધું વેચાય છે કે તો એ જંગલ ખાતાની અંદર જ આવે છે અને એ સેન્ચુરીમાં જ આવે છે.
હા સર.
તો ત્યાં અમલવારી થતી નથી તો આઈને બેની અમલવારી અલગ અલગ છે. આજે આપણે પરપ્રાંતની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં વૈષ્ણવદેવી માતાજી, પછી તિરુમાલા, સબરીમાલા, અમરનાથજી, ત્યાં બધા એમાં સાઇન બોર્ડ છે એ પ્રમાણે સરકાર એને બરાબર વ્યવસ્થા બધી કરે છે. તો એવી રીતે કંઈક અહીંયા વ્યવસ્થા કરીને વ્યવસ્થિત કરીને યાત્રાળુ આવતો તેના માટે પાણીના પોઈન્ટ આ તે ઊભા કરવા જોઈએ, ગિરનાર ઉપર પાણી લઈ જવું જોઈએ, બધી વાતો તો થઈ છે, પણ હવે જેથી કરે તો તે સાચું. અત્યારે તો ઇલેક્ટ્રિકની બોર્ડે નાખી, ઇલેક્ટ્રિક નાખી દીધું અગિયાર કેવીની, પણ અગિયાર કેવીના બધા બંધ પડ્યા છે, એમને નાખી દીધા પણ ચાલુ નથી કર્યા.
બાપુ, આગળ કઈ નહીં કરે તો શું કરશો?
આ આગળ જો આમાં એટલે અમે એમ કહીએ કે આગળ આ બધું કરવું જોઈએ, જો આવું નહીં થાય તો અમે ધર્મની ભાવના લઈને બેઠેલા જે સાધુ છીએ, ધાર્મિક પ્રજા છે, એ બધા ભેગા થઈ અને ગાંધીજીના માર્ગે અમારે આંદોલન કરવું જોશે, એ વાત સો ટકા છે.